વડોદરાના મરાઠી સાહિત્ય સંમેલનમાં શહેરના લેખકો અને કવિતાઓની કવિતા, સાહિત્ય અને અન્ય ભાષામાં અનુવાદિત થયેલા તેમના પુસ્તકોનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે મરાઠી ભાષા અને સંસ્કૃતિનું જતન અને વિસ્તરણ કરવાના ઉમદા હેતુથી વડોદરાના રાજવી સર સયાજીરાવ ગાયકવાડની પ્રેરણાથી ઓગણીસો એકત્રીસમાં સ્થપાયેલી મરાઠી વાડમય પરિષદના તોતેરમા વાર્ષિક અધિવેશનમાં સાહિત્ય ગ્રંથ પ્રદર્શન, કવિ સંમેલન, નાટક અને પારિતોષિક વિતરણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે વડોદરાના સાહિત્યકારોએ તેમના વિચારો રજૂ કર્યા હતા.
આ અધિવેશનના સંમેલન અધ્યક્ષ મંગલાતાઈ ગોડબોલે મરાઠીના વિખ્યાત સાહિત્યકાર છે, તે આવ્યા છે અને બે દિવસના કાર્યક્રમ છે. એમાં સંમેલન પૂર્વ આજે સવારે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે ગ્રંથ પ્રદર્શન, વડોદરાના સ્થાનિક લેખકોની જે પ્રકાશિત થયેલી મરાઠી, ગુજરાતી, અંગ્રેજી કોઈ પણ ભાષામાં અનુવાદ હોય તો પણ એનું પણ પ્રદર્શન અમે કરીએ છીએ.
कोई भी कुछ भी लिख के तुरंत वो फैला फैला देता है, तो फिर उसमें और एक अच्छी किताब में क्या फ़र्क है, ये समझ लेना चाहिए। या तो बार बार पढ़ना चाहिए, उसमें जो कमियां हो वो दूर करनी चाहिए, उसकी भाषा सुधारनी चाहिए, उसके ख्याल जो आप कह रहे हैं वो एक तरफा ठीक से उसका बयान करना चाहिए।